નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, Gujarat Police ભરતીને ફિઝિકલ બાબતે ગઈકાલે એક મહત્વના સમાચાર સામે આવી ગયા કે આઠ જાન્યુઆરીથી ફિઝિકલ છે તે શરૂ થઈ જશે. જ્યાં મિત્રો, એક પરિપત્ર પણ વિડીયોની અંદર તમે જોયો કે તેમાં આઠ એક બે હજાર ચોવીસની તારીખ દર્શાવવામાં આવેલી છે. શું ખરેખર આઠ જાન્યુઆરીથી ગ્રાઉન્ડ શરૂ થઈ જશે? જો આ માહિતી તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, પરિપત્રની વાત કરીએ તો તમે પરિપત્ર અહીંયા જોઈ શકો છો. ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર ડિક્લેર થયો હતો, જેમનો વિષય હતો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર પીએસઆઈ અને એલઆરડી ભરતીની શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ તૈયાર રાખવા બાબત. જે આ મિત્રો, ભરતી બોર્ડ દ્વારા ગ્રાઉન્ડના અધિકારીઓને આ પત્ર આપવામાં આવેલો હતો ઈમેલના મારફતે કે તમારે જે જગ્યાએ ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડ તમે તૈયાર રાખો. અને વિગત હતી બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડર ભરતીની પ્રક્રિયાની શારીરિક કસોટી માટે ગ્રાઉન્ડ અંગેની જે વિગતો છે તે સંદર્ભે નિર્દિષ્ટ ઈમેલથી આપના તરફથી જે મેળવવામાં આવેલી છે તે તો કે ગ્રાઉન્ડ છે તે આઠ એક બે હજાર ચોવીસ. જે આ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આઠ એક બે હજાર ચોવીસની ડેટ અહીંયા દર્શાવવામાં આવેલી છે. તો અહીંયા ચોવીસ છે, બને કે ટાઈપિંગ મિસ્ટેક હોઈ શકે, આઠ એક બે હજાર પચીસની જગ્યાએ ચોવીસ લખાયું હોય ત્યારે શરૂ થવાની સંભાવના છે. શારીરિક કસોટી આપના હસ્તકના ગ્રાઉન્ડ ખાતે લેવામાં આવનાર છે, જેથી જે ગ્રાઉન્ડ તમે તૈયાર છે અથવા તો તૈયારી બાકી હોય તે સત્વરે પૂર્ણ કરી લે. ખાસ કરીને દોડ માટેના જે ટ્રેક છે તેમાં કોઈ ખાડા, કાંકરી વગેરે ન રહે તેની ચકાસણી કરીને જે જરૂરી કાર્યવાહી હોય તે તમારે કરવાની રહેશે. આ રીતે ભરતી બોર્ડ દ્વારા એક મેલ છે તે જે ગ્રાઉન્ડ છે તેમના અધિકારીઓને મોકલવામાં આવેલો હતો કે તમે ગ્રાઉન્ડ તૈયાર રાખો, અમે આઠ એક બે હજાર ચોવીસથી ગ્રાઉન્ડ શરૂ કરવાની સંભાવના છે. ત્યારબાદ તેમણે આગળ એવી પણ માહિતી આપેલી હતી કે આ શારીરિક કસોટી આઠ એક બે હજાર ચોવીસથી શરૂ થશે અને આશરે લગભગ બે મહિના જેટલી ચાલશે. જે આ મિત્રો, બે મહિના જેટલું આ ગ્રાઉન્ડ ચાલશે. અને આ ઈમેલ તેમને એ રીતે મોકલેલો હતો અને નિર્જા ગોટરુ મેડમની સિગ્નેચરવાળો ઈમેલ છે જે તમે અહીંયા જોઈ શકો છો. ઓગણીસ બાર બે હજાર ચોવીસની તારીખ પણ દર્શાવેલી છે. તો હવે અહીંયા જે તારીખ લખેલી છે બે હજાર ચોવીસની, શું ખરેખર તેમાં ટાઈપિંગ મિસ્ટેક છે કે પછી આ કોઈ ફેક ઈમેલ છે? તમે અહીંયા જોઈ શકો છો કે વી ટીવીના માધ્યમથી પણ આ માહિતી આવી ગઈ Gujarat Police ભરતી મહત્ત્વના સમાચાર બાબતે. ત્યારબાદ વાત કરીએ તો વી ટીવી બાદ જી ચોવીસ કલાક ઉપર પણ આ માહિતી આવી ગઈ કે પરીક્ષાની રાહ જોતા ઉમેદવાર મિત્રો માટે એક મોટા સમાચાર છે. જે ફિઝિકલની રાહ જોતા હોય તેવા ઉમેદવાર મિત્રો માટે મોટા સમાચાર છે. આઠ જાન્યુઆરીથી શારીરિક કસોટી શરૂ થઈ શકે છે. જે હા મિત્રો, આ ફાઇનલ તારીખ નથી પણ નવ્વાણું ટકા ફાઇનલ જ છે. જો ગ્રાઉન્ડ બધા કમ્પ્લીટ હશે તો આઠ જાન્યુઆરીથી શરૂ થઈ જશે, તે ફાઇનલ જ છે. ત્યારબાદ આગળ કીધું કે અંદાજે બે મહિના ભરતી ચાલશે.
ભરતી બોર્ડે મેદાન તૈયાર કરવા માટેની સૂચનાઓ પણ અપાઈ ગઈ છે. જે જે મેદાન છે તે તમામ જગ્યાએ ભરતી બોર્ડ દ્વારા એવી પણ સૂચના અપાઈ ગઈ કે તમે ગ્રાઉન્ડ તૈયાર રાખો અને ભરતી બોર્ડ ઝડપથી જ આને લગતી ઓફિશિયલ તારીખ સાથે જાહેર કરશે. જે હા મિત્રો, આવી રીતે જી ચોવીસ કલાક તથા વીટીવી તથા અન્ય ન્યૂઝના મારફતે પણ આ બધી માહિતી આવી ગયેલી છે. માટે જ કહી શકાય કે આ માહિતી છે તે તદ્દન સાચી માહિતી છે અને આઠ એક બે હજાર ચોવીસ લખવું તે કદાચ ટાઈપિંગ મિસ્ટેક હોઈ શકે. ત્યારબાદ ગ્રાઉન્ડની વાત કરીએ તો ગ્રાઉન્ડ પણ તમે જોઈ શકો છો. તો કુલ ભરતી બોર્ડ દ્વારા પંદર જેટલા ગ્રાઉન્ડનું લિસ્ટ પણ એડ્રેસ અહીં જે અહીંયા દર્શાવેલું છે, જેમાં એકથી સાત પહેલા પેજની અંદર છે. તેમની અંદર અમદાવાદ શહેર, વડોદરા, રાજકોટ, પોલીસ તાલીમ શાળા વડોદરા ખાતે બીજું ગ્રાઉન્ડ છે તે, પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ બિલખા રોડ ઉપર, ગાંધીનગર અને મહેસાણા, એવી રીતે સાત ગ્રાઉન્ડ આ. ત્યારબાદ બીજી વાત કરીએ તો બીજા છથી સાત ગ્રાઉન્ડ અહીંયા દર્શાવેલા છે, જેમાં સાબરકાંઠા, હિંમતનગરની અંદર ભરૂચ, જામનગર, અમદાવાદનું બીજું ગ્રાઉન્ડ, ગોધરા, નડિયાદ, ગોંડલ અને સુરત વાવ ખાતે કુલ આટલા પંદર ગ્રાઉન્ડોનું લિસ્ટ ગ્રાઉન્ડના સંપૂર્ણ સરનામા સાથે દર્શાવવામાં આવેલું છે. અને આ વખતે અમરેલીનું જે શીતલ રોડ ઉપર ગ્રાઉન્ડ છે તેમને લિસ્ટની અંદર સામેલ કરવામાં નથી આવ્યું. જે આ મિત્રો, જે પંદરે પંદર ગ્રાઉન્ડ છે તેમનું સંપૂર્ણ રીતે સરનામા સાથેની વિગત પણ દર્શાવેલી છે. વાત કરીએ તો LRD Constable અને પીએસઆઈને લગતી આ મહત્ત્વની અપડેટ હતી, જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.